કમી બેસી રહી ગઈ હોય, કોતાહી રહી ગઈ હોય, તે માટે માફી માંગીએ છીએ. જઝાકુલ્લાહ.
પણ કરતા ભારતીય મૂળ નિવાસી મુસ્લિમ બિરાદરો અને મૂળ નિવાસી ભાઈઓ, આપણે દેશની અંદર અત્યારની હાલાકી આપણે બધા વાકેફ અને ચાલીસ લોકો જ ભેગા છે. બાકી આપણા સમાજ તો બહુ મોટો છે, બે બી છે, તેત્રીસ બી છે, પણ આપણે જે બધા ભેગા થયા છે એ અમારા કેટલાક સમજુ લોકો છે કે આ દેશને ખામી જરૂર છે. ભાઈચારો, કોમી એકતા, અમન, શાંતિ અને આપણે બધા માનવતાને માનીએ. ધર્મ ને અત્યારે ધર્મને જે મહત્વ આપે છે તો માનવ પહેલો કે ધર્મ પહેલો? તો ધર્મ જે છે એ માનવના ઉત્કર્ષ માટે હોય છે. ચાહે કોઈ પણ ધર્મ લઈ લો, નાનો મોટો જેનો જે હોય છે, આપણે કોઈ ધર્મ સાથે વાંધા વચતા નથી, પણ એ માનવીય મૂલ્યોને સ્થાપવા માટે અમન, શાંતિ અને સમગ્ર માનવ જાતના વિકાસ સુવિધાઓ માટે કુદરતે પણ આપણને દુનિયામાં આપણી સુવિધાની વસ્તુઓ આપી છે. હવા, પાણી, ખાવાનું દરેક કુદરતે પણ આપણને આપેલું છે. પણ કેટલાક નાસમજ સિયાસી લોકો, કેટલાક વેસ્ટેડ ઇન્ટરેસ્ટ આ દેશની અંદર આખા, આને એવું કહું છું કે આ દેશ ભારત એક એવો દુનિયામાં દેશ છે કે જ્યાં બધી ઋતુઓ કુદરતે આ જન્નત જ છે. પૃથ્વીનું જન્નત કોઈને કહેવું હોય, પછીની વાત તો અલગ આને થાય, પણ આ પૃથ્વીનું એક જન્નત ભારત દેશ હતો, એ દેશને આપણે બગાડી રહ્યા છીએ. માનવ અમાનવીય કૃત્યો કરી, કુદરતી કૃત્ય આપણે કરતા નથી. ધર્મના આદેશ, ધર્મને બધા માને છે, પણ ધર્મનું જે માનવું અને એનો અમલ કરવો એ કોઈ પણ ધર્મવાળો પોતાના ધર્મની વાતો પ્રોપેગેન્ડા બહુ કરે છે, ધાર્મિક થવાનું, ડ્રેસ પરથી ડ્રેસ પહેરીને દેખાડા, પણ એનો જે અમલીકરણ નથી થતું, એની આ બધી ઉપાધિઓ આપણે ભોગવી રહ્યા છીએ. એટલે કુદરતે તો આપણને બધું જ આપ્યું છે, પણ આપણે એવા લાયક નહીં નીકળ્યા, નાલાયક બની ગયા, એના કારણે આપણે આ લોહીની તકલીફો ભોગવી રહ્યા છીએ. એટલે એને આપણે આપણે ભાઈચારો, અમન, શાંતિ અત્યારે દેશને બહુ જરૂર છે. પણ આ છેલ્લો, જેમ તમારા આપણા ઇસ્લામમાં કહ્યું છે કે ચૌદમી સદી પૂરી થઈ ગઈ, કયામત છે. પેલા લોકો કહે છે બીજા કે ભાઈ આપણે જે શું કહે પ્રલય આવશે, તો આ એ દિવસો ચાલી રહ્યા છે. તો એમાં આપણા લોકોની જવાબદારી બહુ વધી જાય છે સમજુ માણસો અને બીજાને સમજાવવા. એટલે મુસલમાનોને ખાસ મારે કહેવું છે આ મોકા ઉપર કે તમારી અંદર પોલિટિકલ લીડરશીપ ઘણી છે, દરેક કોમ, પછાત કોમ અને મુસ્લિમ કોમ ને તમામ લખવું, અને ધાર્મિક, તમારા ધાર્મિક તો આખી સિસ્ટમ છે બહુ સરસ, ડેવલપ છે, બ્રોડબેઝ છે, માસ બેઝ પણ છે, પણ તમારામાં એક જ ખામી છે કે સોશિયલ એક્ટિવિટી. એ અમારા હુઝેફાભાઈ એ લાઈન એમને પકડી છે, કઠિન છે, મેં કીધું બહુ અઘરું પડશે, આ તને લોકો વિરોધ કરશે તારા, પણ તારે આ ચલાવવાનો છે. ભલે લોકો વિરોધ કરે, ગાળો આપે, પણ તું કહે કે સામાજિક મોમેન્ટ ચલાવવી પડશે. દુનિયાની તો કુદરત જાણે, પણ આ જે પૃથ્વીની આપણે જીવિત છે એની જે હયાતીમાં જે વસ્તુ કરવાની છે એ આપણે જ કરવી પડશે, ખુદા નહીં કરે. તમારે તૈયાર કરવી પડશે. પછી હિંમતે મર્દા મદદ એ ખુદા, એ તમને મદદ કરશે.
हम भारत के लोग भारत को एक संपूर्ण प्रभुत्व संपन्न समाजवादी धर्मनिरपेक्ष लोकतंत्रात्मक गणराज्य बनाने के लिए तथा उसके समस्त नागरिकों को सामाजिक आर्थिक और राजनीतिक न्याय विचार अभिव्यक्ति विश्वास धर्म और उपासना की स्वतंत्रता
भारत के लोग भारत को एक संपूर्ण प्रभुत्व संपन्न समाजवादी धर्मनिरपेक्ष लोकतंत्रात्मक गणराज्य बनाने के लिए तथा उसके समस्त नागरिकों को सामाजिक आर्थिक और राजनीतिक न्याय विचार अभिव्यक्ति विश्वास धर्म और उपासना की स्वतंत्रता प्रतिष्ठा और अवसर की क्षमता प्राप्त कराने के लिए तथा उन सब में व्यक्ति की गरिमा और राष्ट्र की एकता और अखंडता सुनिश्चित कराने वाली बंधुता बढ़ाने के लिए दृढ़ संकल्पित होकर अपनी संविधान सभा में आज तारीख छब्बीस नवंबर उन्नीस सौ उनचास ईस्वी सन को द्वारा इस संविधान को अंगीकृत अधिनियमित और आत्मअर्पित करते हैं।
प्रतिष्ठा और अवसर की क्षमता प्राप्त कराने के लिए तथा उन सब में व्यक्ति की गरिमा और राष्ट्र की एकता और अखंडता सुनिश्चित कराने वाली बंधुता बढ़ाने के लिए दृढ़ संकल्पित होकर अपनी संविधान सभा में आज तारीख छब्बीस नवंबर उन्नीस सौ उनपचास ईस्वी सन को एतद् द्वारा इस संविधान को अंगीकृत अधिनियमित और आत्मअर्पित करते हैं।
Thank you very much.
જય સંવિધાન, જય ભારત. જય સંવિધાન, જય ભારત.